બોલે દ્વારકાધીશની જય. પણ સોરાટ દરા જગ જૂની અન જૂનો એ ગઢ ગિરનાર, પણ હવજ હવજ હવજડા હેજણ પીએ. અરે રે નમણા નર ને નાર, એવો રે રબારી રે એવાલા પોકરણ ગઢનો. એવો રે રબારી રે એવાલા પોકરણ ગઢનો. જય ઠાકર, જય ઠાકર. હે મારા ઠાકર ભરોસે જીવન જીવતો રબારી રે એવાલા પોકરણ ગઢનો. એવો રે રબારી રે એવાલા મારવાડા દેહનો. ગાયું સારીને જીવન જીવતો રબારી રે એવાલા પોકરણ ગઢનો. મારા ગાયુના એ ગોવાળિયા જાત ગાયું લઈને આવજો. એવું વાછરડું એ બમરે ને વાલકા મારે રે એ ગોવાલાર મારી ગાયું લઈને આવજો. એવા ગાયુના એ ગોવાળિયા જાત ગાયું લઈને આવજો. એવો રે રબારી રે એવાલા પોકરણ ગઢનો. એવી ગાયું સારીને જીવન જીવતો રબારી રે પોકરણ ગઢનો. અરે હા, સાંજ પડવા આવી, ગાયું બધી વારે આવી ગઈ, ખબર ના પડી હજી મારો ભાઈ રૂપો આવ્યો નથી, ક્યાં રોકાણો છે? તો હાલ મારા વીરા રૂપાને બોલાવો. હજરત હાલો બોલાવે રૂપા વીરા આવજે રે. આવજે રે નારણ મેલ રતનો, હજરત હાલો બોલાવે રૂપા વીરા આવજે રે.
આજ રતનો એ બોલાવે રૂપલો આવ્યો રે. આયો વીર રેતી નારણ મેલ રતનો, આજ રતનો એ બોલાવે રૂપલો આવ્યો રે.
હા વીરા, હા વીરા. હે વીરા, આટલા દાડાથી ક્યાં હતો તો?
પરિક્રમા ચાલુ હે ને અત્યારે જુનાગઢ.
પૂરો થઈ ગયો પરિક્રમ?
ના, હજી ચાલુ છે. હું આવતો રહ્યો પણ.
એવું થયું, સારું કર્યું તું આવતો, તારું મારે ખાસ કામ પડ્યું.
બોલ ને ભાઈ, હું કામ પડ્યું
આપણે ગગલો છે ને,
છે ને?
એ રિયાણો, એ ને મમ્મી બે વહી જાય એને મામાને ઘરે.
કા શું લેવા, પણ શું લેવા ગયા?
ગગલો એમ કે મારી વહુ નાના તેડી આવો તો પાછો આવું હે, નકર નથી આવવું.
હા, તે તેડી આઈ
પછી એકલા જેમ જાઉં, હું તારી વાટે બેઠો હતો, મેં કીધું તું આય પછી બે ભાઈ જાવી.
તે હા ને હું દાયરે આવું.
પણ કયા માર્ગે જઈશું?
જો વીરા, રાતના માર્ગે નથી હાલવું.
પણ રાજના માર્ગે તને કે શું વાંધો?
એમાં એવું છે, હું પરિક્રમા આવ્યો ને તારે ઓલો વડલો નથી ભાઈ, ત્યાં ચાર પાંચ જણા બેઠ બેઠા વાતું કરતા કે મારા દદમલ વાંજ્યા છે એટલે એમના સગન ન લેવાય.
હા હા, શું એવી વાતો કરતા એમ?
હા,
તો આપણે બીજા માર્ગે હેલા જઈએ, બીજો માર્ગ તાર ધાર્યામાં હે.
કેડીના માર્ગે હાલવી.
ચાલો. હે એવા યારલા તેડવા હાલા રે મારી બાઈ, તેડવા હાલા રે રા એવા સવાતે મળ્યા યજમાન રાજા, સુગત યમોલા થાય છે રા રા.
કાવીરા આ માર્ગે આયલા આયા હામાં ભટકાણા,
આપણને શું ખબર કે આવડે અહીંયા આવે છે,
તો હરખું હોંભળાય.
પણ રાતના માર્ગે નો જ્યાં આપણને એવી થોડી ખબર કે આવડે કેડીન માર્ગે રખડતા હોય.
વાંધો ના, આયલા ઘડીક સાઈડમાં ઉભો રહી જા, જવા દે એમને.
હે વીરા પ્રધાન, આપણે જઈ રાકાઈ ભાઈઓ કઈ સારા કામે જતા હોય એવું મને લાગી રહ્યું છે, તો આપણને જોઈએ એવડું ફરી ઉભા છે, તો હાલ હાલ તમે એમની તપાસ કરો.
જી મહારાજ, બહુ સારું. અરે ઓ રાયકા ભાઈ,
બોલો ને પ્રધાનભાઈ.
સાંભળી ગયા
પ્રધાન કાકા
એલા ભૂલ થઈ ગયા કાકા.
બરોબર, કાકા કીજો. અરે હા રાયકા ભાઈ, અમારા મહારાજાને દેખી અવળું ફરીને કેમ ઉભા રહી ગયા?
કોને કીધું એવું?
લાગતું દેવું લાગતું દેવું એટલે આવ્યા.
હા
અમે તમારા મહારાજાને જોઈને પાછું ફરીને નથી ઉભા, અમે અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા ને એટલે બે વિચાર કરતા હતા.
શું તમારી વસ્તુ બોલી?
એ બધું તમને કેવું પડે.
હા,
એવી લાંબી લાકડીયું ઘેર ભૂલા રે પ્રધાન ભાઈ, લાંબી લાકડીયું ઘેર ભૂલા રે વીરા.
લાંબી લાકડીઓ તમારી સાથે રાયકા ભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે,
હે પૈસા કરો તો ઘેર ભૂલા રે પ્રધાન ભાઈ, આના કરો તો ઘેર ભૂલા રે વીરા.
આણા કે રોટા તમારી સાથે રાયકા ભાઈ, આણા કે રોટા તમારી સાથે,
હે પૈસા કરી પોટલી ઘેર ભૂલા રે પ્રધાન ભાઈ, પૈસા કરી પોટલી ઘેર ભૂલા રે વીરા.
પૈસા કેરી પોટલી તમારી સાથે રાયકા ભાઈ, પૈસા કેરી પોટલી તમારી સાથે રે.
કા વીરા?
રાતનો પ્રધાન છે વીરા,
પ્યોર દેશી ઘીની ખીચડી ખાધેલો, એને આમું નહીં હાલે આપણું.
દેશી ઘીની ખીચડી. પણ હાસુ કહેવાય નહીં.
પણ પૂછી લેવી હું કહે છે. આ પ્રધાન કાકા, મહારાજા જૈન કો કે રાયકાભાઈ સત્ય બોલશે તો શું મળશે અને જૂઠું બોલશે તો શું મળશે?
બોલો રાયકા ભાઈ.
અને અમે જેવું કેવાય ને એવું જ કીધું, વધારે ન વાત કરતા હો.
અરે ન કહું. અરે હા મહારાજા, રાયકા ભાઈ એવું કેવું છે, જો સત્ય કહેશું તો સો ઇનામ આપશું.
અરે હા પ્રધાનજી, રાયકાભાઈને કહો જો સત્ય બોલશે તો સવા લાખ રૂપિયા ઇનામ આપશું અને જો જૂઠું બોલશે તો કાળિયા ઠાકરની સોગંદ છે.
બહુ સરસ. અરે હા રાયકા ભાઈ, જો સત્ય બોલશો તો સવા લાખ રૂપિયા મળશે અને જો જુઠ્ઠું બોલશો તો કાળિયા ઠાકરની આણ છે.
હે વીરા, આને તો ઠાકર ના સમજીધા અને રયત થઈ કઈ છુપાવે નહીં.
ઠાકર નામ ખોટા ન ખબર વીરા.
તો ચાલ વીરા, આપણે મહારાજને સત્ય વાત કરી દઈએ.
હા વીરા,
મહારાજના ચરણોમાં રયતના નમન છે.
અરે હા રાયકાભાઈ, અરે હા રાયકાભાઈ, તમે કઈ સારા કામે જતા હોય અને હા મને જ ભારતા કેમ અવળું ફરીને ઉભા છો રાયકાભાઈ?
અરે મહારાજ, આજ અમે નહીં પણ આખા પોકરણગઢની રૈયત વાત કરી રહી છે મહારાજ કે મહારાજ અજમલ પાપી પેટે વાંચ્યા છે મહારાજ, માટે અમે અવળું ફરીને ઉભા હતા મહારાજ.
અરે હા રાયકાભાઈ, હું કહું અને બે શબ્દ સાંભળો ભાઈ.
હા મહારાજ,
એવા રાજન કહું ને રાયકાભાઈ સાંભળો.
હા મહારાજ, હા મહારાજ,
એ કરું મારા દિલડાની વાત, એવા રાજન હે કહું ને રાયકાભાઈ સાંભળો.
સત્ય વાત છે મહારાજ.
અરે હા રાયકાભાઈ, આવી ફૂલ જેવી ત્રણ ત્રણ દીકરી મારા આંગણે રમતી હોય હું કઈ રીતે વાંચ્યો કહેવાય ભાઈ?
અરે મહારાજ, તમારું કેવું પણ સત્ય છે, પણ આજ રાયકાભાઈ કહે, આજ રયત કહે ને એ સાંભળો મહારાજ.
કહો રાયકાભાઈ.
કે હો રયત કહો ને રાજન મારા સાંભળજો,
અરે હા રાયકાભાઈ,
હે મારું મારા હાચા દિલની વાત કરું, મારા હાચા દિલની વાત હો. રયત કહું ને રાજન મારા સાંભળજો. દીકરીયું પરણાવો જાય એના સાસરીએ. એ રાજમાં શોભે એવો નહીં કોઈ, આ રાજમાં શોભે એવો નહીં કોઈ કે હો.
સત્ય.
રયત કહું ને રાજન મારા સાંભળજો. સુની રે બેલીને સુના તારા રાજ રે રહ્યા. સુના રહે રાજા નારે દરબાર, સુના રહે રાજા નારે દરબાર. એમ રે કરીને રાજન તમે વાંજિયા કહેવાય.
અરે મહારાજ, દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય મહારાજ. પંખીના માળા સમક્ષ હોય છે મહારાજ. એને હાથે પાંખો આવે અને ખાલે પોતો પોતાના સાસરે ચાલી જાય છે મહારાજ. જો પાટો બોબડો લોલો લુંગડો કુંવર હોય ને તો રાજગાદી સંભાળે, ને એક દિવસ આ રાજને તાળા દેવા છે મહારાજ.
અરે હા રેગાભાઈ, તમારી વાત પણ કેવી સત્ય છે. તો સવારે સારા સુકન લઈ તમારા ગગલાની વહુના હાણા તેડવા જજો.
હે વીરા, તો હાલ આપણે બંને ભાઈ સારા સુકન્યા લેવા જઈએ.
હા વીરા,
એવા સુકન્યા લેવા હાલા રે મારી ભાઈ, સુકન્યા લેવા હાલા રે.